રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જણાવવાનો છું, એટલા માટે તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. એટલે હવે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પેલી વેબસાઇટ ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે જેવા તમે વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. અને જો તમારે પીએફના રૂપિયા ચેક કરવા હોય તો આ નંબર ઉપર તમારે એક મિસ્ડ કોલ આપી દેવાનો. એટલે હવે આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને પછી એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લઈએ. એટલે પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર તમારી પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરવાનો અને પછી પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું અને આ ઓટીપી તમારે પાંચ મિનિટની અંદર એન્ટર કરી લેવાનો. એટલે હવે આપણે ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લીધું. એના પછી આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ ગયા. એટલે હવે આપણે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ bank account number enter કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે only pension withdrawal form ten C કરીને સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું. એમાં સૌથી પહેલાં તો લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી લેવાનું અને તમારો સ્ટેટ તમારે સિલેક્ટ કરી લેવાનો અને પછી નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું.
અને પછી નીચેની તરફમાં તમારે સિટી અને six digit pin code enter કરી લેવાનો અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો અને પછી તમારે validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું પેન્શન વિડ્રોવલ માટેનું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા પીએફના પેન્શનના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફનું પેન્શન ઉપાડી લે. અને હવે પીએફના કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે એની વાત કરીએ તો પહેલાં આપણે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો બે મહિના પછી આપણે બધા જ પીએફના રૂપિયા ઉપાડી શકતા હતા, પરંતુ હવે તમે બાર મહિના પછી જ બધા જ પીએફના રૂપિયા ઉપાડી શકશો. એની પહેલાં જો તમારે ઉપાડવા હોય તો પંચોતેર ટકા જેટલા પીએફના રૂપિયા તમે ઉપાડી શકશો અને પચીસ ટકા જેટલા પીએફના રૂપિયા તમે બાર મહિના પછી જ ઉપાડી શકશો. એટલે હવે જો તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો તમારે લાંબો સમય સુધી રાહ જોવી પડશે અને રિટાયરમેન્ટ માટે બચત સુરક્ષિત રહેશે. એ રીતે તમે પેન્શનના રૂપિયા બે મહિના પછી બધા જ રૂપિયા તમે ઉપાડી શકતા હતા, એની જગ્યાએ હવે ત્રણ વર્ષ પછી જ તમે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકશો. એટલે કે હવે પીએફનું પેન્શન ઉપાડવા માટે સમયગાળો લાંબો થઈ ગયો છે. અને હવે પાર્શિયલ વિડ્રોવલ માટે પહેલાં જે નિયમ હતો એમાં તેર અલગ નિયમો આવતા હતા, હવે માત્ર ત્રણ કેટેગરીમાં નિયમ આવશે અને એમાં તમે તમારી જરૂરિયાત મુજબ મકાનનું કોઈ પણ કામ કરાવવું હોય અથવા તો વિશેષ પરિસ્થિતિ હોય એ પ્રમાણે તમે પીએફના રૂપિયા ઉપાડી શકશો. એટલા માટે હવે નિયમ સરળ બની ગયા છે. અને પહેલાં આપણે મકાન માટેનો પાંચ વર્ષનો સમયગાળો હતો અને શિક્ષણ અને લગ્ન માટેનો સાત વર્ષનો સમયગાળો હતો, એ ઘટાડીને હવે બાર મહિનામાં જ તમે પીએફના રૂપિયા ઉપાડી શકશો. અને પહેલાં જ્યારે પણ એજ્યુકેશન વિડ્રોવલ કરતા તો તમે મહત્તમ ત્રણ વખત સુધી પીએફના રૂપિયા ઉપાડી શકતા, એની જગ્યાએ હવે જો તમારે પીએફના રૂપિયા એજ્યુકેશન માટે ઉપાડવા હોય તો દસ વખત સુધી તમે ઉપાડી શકશો. એટલે કે આ નિયમ વિદ્યાર્થીઓ માટે વધારે લાભદાયક થશે.
અને પહેલાંના નિયમ પ્રમાણે તમે થોડાક જ પીએફના, એટલે કે પચાસ ટકા જેટલા પીએફના રૂપિયા ઉપાડી શકતા, એની જગ્યાએ સો ટકા હવે પીએફના રૂપિયા તમે ઉપાડી શકશો, પણ તમારે પચીસ ટકા તમારું બેલેન્સ પીએફમાં જમા રાખવું પડશે. અને પહેલાં જ્યારે તમે પ્રોસેસ કરતા ત્યારે કાગળ દસ્તાવેજ આવશ્યક હતા, એની જગ્યાએ હવે તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી જ તમારા પીએફના બધા જ કામ કરી શકો. અને જો તમારે પીએફના બધા જ કામ શીખવા હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જેટલા પણ ગુજરાતી ભાઈઓ છે એને મારી રિક્વેસ્ટ છે કે આપણા ભાઈઓને તમે વધુમાં વધુ વિડીયો શેર કરો, કારણ કે ગુજરાતીમાં માહિતી આપતું આપણું એકમાત્ર ચેનલ છે.